હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે નાગોરી દાળ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે 4 ચમચી મગની દાળ લીધેલી છે, 4 ચમચી મસૂરની દાળ લીધેલી છે. તેને મેં 15 મિનિટ પલાળીને રાખેલી છે આ બંને દાળને. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી તેને ચોપ કરી લીધી છે. એક લીલું મરચું, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, હિંગ, કશ્મીરી મરચું, કસ્તુરી મેથી, આખા ગરમ મસાલા, લીંબુ અને આદુ લસણને મેં ખાંડી લીધું છે અને પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે આ બંને દાળને બાફવા મૂકી દઈશું. આને મેં ધોઈ અને પલાળી લીધી હતી. હવે એને આપણે બાફવા મૂકીશું બંને દાળને. આપણે બંને દાળ આમાં એડ કરી દીધી છે. હવે એમાં આપણે પાણી એડ કરીશું 1 ગ્લાસ. ત્યારબાદ હળદર. આમાં તમારે આખા મસૂર લેવા હોય તો તમે આખા મસૂર પણ આમાં એડ કરી શકો છો. એક લીલું મરચું મીડિયમ સાઇઝનું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ ઘી એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું. હવે આપણે આને બાફવા મૂકી દઈશું. 2થી 3 વિસલ આપણે લેવાની છે. આમાં આપણી દાળ બફાય છે ત્યાં સુધી તેનો વઘાર કરી લઈએ. આમાં મેં 3 ચમચા તેલ એડ કરેલું છે. તમારે ઘીમાં વઘાર કરવો હોય તો તમે ઘી અને તેલ બંને લઈ શકો છો, પણ આપણે ઘીનો વઘાર ઉપરથી કરીશું. દાળ તૈયાર થઈ જાય ત્યારબાદ તેને ઉપરથી આપણે ઘીનો વઘાર એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. આ દાળ નાગરની ફેમસ દાળ છે આ, અને આ ખાવાની પણ બહુ જ મજા આવે છે. આમાં આપણે ટમેટાનો યુઝ નહીં કરીએ. આમાં આપણે ત્યારબાદ આપણે આમાં હિંગ એડ કરીશું. આમાં હિંગ અને કસૂરી મેથીનું પ્રમાણ વધારે હોય છે. ત્યારબાદ ડુંગળી અને એક લીલું મરચું. આ નાગોરની ફેમસ દાળ છે. રાજસ્થાન પાસે આવેલું છે નાગોર ગામ, ત્યાંની આ ફેમસ દાળ છે. આથી તેને નાગોરની દાળ તરીકે ઓળખાય છે. થઈ ગઈ છે, એમાં આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ આદુ અને લસણ ખાંડેલું છે તે એડ કરીશું.
ત્યારબાદ 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. આ દાળમાં ટમેટાનો યુઝ થતો નથી. આમાં આનો મેઇન ટેસ્ટ આદુ અને લસણનો જ હોય છે. ત્યારબાદ કસૂરી મેથી એડ કરીશું અને કશ્મીરી મરચું. થોડું પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે આ દાળ બફાઈને રેડી થઈ ગઈ છે, તો આપણે એડ કરી દઈશું દાળને. ત્યારબાદ 1 ગ્લાસ પાણી એડ કરીશું. હવે આપણે આ દાળને ઉકળવા દઈશું. આપણે અડધું લીંબુ લીધેલું છે, તેનો રસ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. હવે આ દાળને આપણે ઉકળવા દઈશું. આપણી આ દાળ ઉકળી ગઈ છે. હવે આપણે આને ઉપરથી વઘાર એડ કરીશું. આપણે દાળની ઉપરથી વઘાર કરવા માટે એક વઘાર્યું લીધું છે, એમાં આપણે ઘી એડ કરીશું. 1 ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ ગયું છે, એમાં સૂકા લાલ મરચાં એડ કરીશું, હિંગ, કશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ આપણે આમાં એડ કરી દઈશું દાળમાં. તૈયાર છે આપણી નાગોરી દાળ.